શંકાસ્પદ એસ.એસ.ની પ્લેટો તથા પાઇપોના નાના ટુકડાના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી અંકલેશ્વર GIDC પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર BN સગરનાઓની સૂચના મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી રાજપીપળા ચોકડી રચનાનગર ખાતે આવેલ ભંગારની દુકાનમાંથી શંકાસ્પદ એસ.એસ.ની પ્લેટો તથા પાઇપના નાના ટુકડા મળી કુલ વજન 96,500 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 9,650નો મુદ્દામાલ પકડી સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી આરોપીની સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1D મુજબ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સિરાજ સુજાઈત અંસારી, ઉંમર વર્ષ 55, હાલ રહેવાસી પ્લોટ નંબર કરાબી, યોગીનગર, શાંતિનગર 1ની બાજુમાં, સારંગપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ મોતીભાઈ, હેડ કોન્સ્ટેબલ જયરાજસિંહ પોપટસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ ભરત સંઘ, પોલીસ કોન્સ્ટેબલ પિન્ટુસિંહ ગટુરસિંહ તેમજ police constable Dharmendrasinh Ranjitsinh Ankleshwar GIDC police station નાઓ દ્વારા કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.